મુન્દ્રા ખાતે તાલુકા બ્રહ્મ સમાજના ઉપક્રમે ભગવાન પરશુરામ જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને અભૂતપૂર્વ સ્વાગત કરાયું. મુન્દ્રાથી અબ્દુલ મજીદ સમાજ સાથે હરેશ ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજે ભગવાન પરશુરામજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે સવા સાંજે છ વાગ્યાથી વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોટેશ્વર મહાદેવ મંદિરથી નરસિંહજી મંદિર સુધી આ શોભાયાત્રા ફરીથી ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામજીનું પૂજન, મહાઆરતી, અતિથિનું સ્વાગત, મહાપ્રસાદ અને રાસ ગરબાની અમજટ રમઝટ સાથે આ શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી હતી. ખાસ કરીને મહાપ્રસાદના દાતા તરીકે ધારાસભ્ય અનિરુદ્ધ દવે તેમના પરિવારે લાભ લીધો હતો. સહયોગી દાતા તરીકે રચનાબેન જોશી, નગરપાલિકાના પ્રમુખ કીર્તિભાઈ રાજગોર, કિરણભાઈ રાજગોર, અતુલ પંડ્યા, ગૌરાંગભાઈ ત્રિવેદી, અશ્વિનભાઈ ગોર, હાર્દિકભાઈ ત્રિવેદી, વિજયભાઈ શર્મા, કેતનભાઈ ઓઝા, દિલીપભાઈ ગોર, સંદીપભાઈ ગોર, નરેન્દ્રભાઈ દવે, હેત કમલેશ ભટ્ટ, રજનીકાંત વ્યાસ સહિતના લોકો સહયોગી દાતા તરીકે એક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ અતુલ પંડ્યા, સંદીપભાઈ ગોર, રચના જોશી, હેતભાઈ ભટ્ટ, કિરણભાઈ ગોર, સચિન જોશી, પૂજાબેન જોશી, સૌમ્યભાઈ અધિકારી સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મહિલા પાંખના પ્રમુખ રચના જોશીએ જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષા તરીકેની મારી જવાબદારી છે. સાથે સાથે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળના પ્રમુખ તરીકેની પણ જવાબદારી છે. આજે સર્વપ્રથમ તો પરશુરામ જન્મોત્સવની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન પરશુરામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સર્વે કોઈ સાથે મળી અને આ રાષ્ટ્રહિતના કાર્યો, ધર્મના કાર્યોમાં હંમેશા બધા તત્પર રહીએ એ જ અભ્યર્થના સાથે સાથે આજે આ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્યતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા જવાહર ચોક કોટેશ્વર મહાદેવથી પ્રારંભ થઈ અને ખારવા ચોક નરસિંહ મંદિરે પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ મહાઆરતીનું આયોજન છે, રાસ ગરબાનું આયોજન છે તથા સૌ સાથે મળી અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો આમાં સૌ કોઈ સાથે મળીને જોડાશે, જેમાં સમાજના વડીલો, આગેવાનો, બહેનો, ભાઈઓ સૌ કોઈ સાથે મળી આ પરશુરામ જન્મોત્સવની શોભાયાત્રામાં સાથે મળી અને જશું. સાથે સાથે રાજકીય, સામાજિક આગેવાનો, દરેક સમાજના આગેવાનો પણ આમાં સાથે જોડાશે અને ભગવાન પરશુરામ ભગવાન સર્વેનું કલ્યાણ કરે એ જ અભ્યર્થના અને ભાવ સાથે અસ્તુ. ભારત માતા કી જય.